Rahul ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પહોંચે તે પહેલા ભાજપે મોટો ખેલ પાડી દીધો છે. આદિવાસી સમાજમાંથી આવતા કોંગ્રેસના કદ્દાવર નેતા નારણ રાઠવા તેમના પુત્ર સંગ્રામસિંહ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. માર્ચ મહિના પહેલા અથવા બીજા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થશે તે પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પક્ષનો સાથ છોડી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. નારણ રાઠવા Gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસ માટે એક મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે, કારણ કે રાઠવાની ગણતરી મોટા નેતાઓમાં થાય છે. રાઠવા યુપીએ સરકારમાં રેલવે રાજ્યમંત્રી હતા. તેમનો રાજ્યસભાનો કાર્યકાળ છે તાજેતરમાં જ પૂરો થયો છે. છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસની દિશા અને દશા બદલાઈ રહી છે અને કોંગ્રેસ સાફ થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર ખાતે નારણ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાતા કોંગ્રેસ હવે નામશેષ થવાના આરે છે. હાલ છોટાઉદેપુર જિલ્લામાં sukhram rathva અને અર્જુન રાઠવા જ કોંગ્રેસના નેતાઓ માનવામાં આવે છે, જે ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. એવામાં આ નેતા હવે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ રહ્યા છે, જેને લઈને હવે કોંગ્રેસને મોટો ફટકો પડશે એ વાત તો સ્પષ્ટ છે. અને મહત્વનું છે, આપને જણાવી દઈએ કે જો કે લોકસભાની જે બેઠક છે એ પહેલાંથી જ અહીં ભારતીય જનતા પાર્ટી પાસે જ છે, પરંતુ આ દિગ્ગજ નેતા જ્યારે કોંગ્રેસ છોડી, જે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, પાયાના કાર્યકર્તા હતા, નેતા રહ્યા છે, દિગ્ગજ નેતા, અને એ હવે જો કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે તો આપ સમજી શકો છો કે કોંગ્રેસની સ્થિતિ શું હોઈ શકે છે, કોંગ્રેસ હવે કઈ દિશા તરફ આગળ જઈ રહી છે. અને એમાં પણ સૌથી મોટી વાત તો એ છે કે રાહુલ ગાંધીનો પ્રવાસ પણ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. તેમની યાત્રા અહીં પહોંચે તે પહેલાં જ આટલો મોટો સ્ટેપ જે છે એ આટલા દિગ્ગજ નેતા દ્વારા લેવામાં આવ્યા છે, આટલો મોટો પગલો કહેવામાં આવી રહ્યો છે. તો એક વાત તો સ્પષ્ટ છે કે કોંગ્રેસની વોટ બેંક પર અહીં સ્પષ્ટપણે અસર જોવા મળશે. છોટાઉદેપુર જિલ્લામાંથી આવતા નારણ રાઠવાની આદિવાસી મજબૂત વોટ બેંક છે. આથી નારણ રાઠવાના ભાજપ પ્રવેશથી લોકસભામાં ભાજપને આદિવાસી બેલ્ટમાં મોટો ફાયદો થઈ શકે છે એ વાત પણ સ્પષ્ટ છે.
સર્વેમાં પણ અનેક ખુલાસાઓ થોડા સમય પહેલા જ કરવામાં આવ્યા છે. મીડિયા રિપોર્ટમાં આ સર્વેમાં કહેવામાં આવ્યું હતું કે છોટાઉદેપુર લોકસભા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે લોકોએ સંગ્રામ રાઠવા પર પસંદગી ઉતારી છે, જ્યારે અર્જુન રાઠવા બીજા નંબરના પસંદગીના ઉમેદવાર છે. છોટાઉદેપુર સીટના સર્વેમાં મળેલા કુલ મતમાંથી 46% લોકોનું માનવું છે કે કોંગ્રેસની સીટ પરથી સંગ્રામ રાઠવાને ચૂંટણી લડાવવામાં આવે, જ્યારે 24% લોકોએ અર્જુન રાઠવાને ટિકિટ આપવા મત આપ્યો હતો. કોંગ્રેસને કેટલો મોટો ફટકો પડશે એ આપ હવે સમજી શકો છો, કારણ કે વિધાનસભા સીટનું ગણિત છે એ પણ આપણે સમજી લઈએ તો છોટાઉદેપુર લોકસભામાં સમાવિષ્ટ તમામ 7 સીટ પર સંગ્રામ રાઠવા લોકોની પહેલી પસંદ પણ રહી ચૂક્યા છે. તેમને સૌથી વધુ છોટાઉદેપુર અને હાલોલના 50% લોકોએ સમર્થન આપ્યું છે. અર્જુન રાઠવાને સૌથી વધુ સમર્થન સંખેડામાંથી મળ્યું છે. હવે વિધાનસભાની 7 સીટ, જેમાં આ લોકસભા છોટાઉદેપુર લોકસભામાં કઈ કઈ 7 સીટ આવે છે તેની પણ આપણે વાત કરી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી આપ જોઈ શકો છો હાલોલ, ડભોઈ, પાદરા, છોટાઉદેપુર, સંખેડા, આ સાથે જ પાવી જેતપુર જે બેઠક છે વિધાનસભા બેઠક, એનો પણ અહીં સમાવેશ થાય છે. સંખેડા જેમ કે અગાઉ અમે આપને જણાવ્યું એ, આ સાથે જ નાંદોદ સીટનો પણ અહીં સમાવેશ થાય છે. આદિવાસી પટ્ટામાં રાઠવા ત્રિપુટીનું રાજ પહેલાંથી જ ચાલતું હતું એ આપણે સૌ કોઈ જાણીએ છીએ, કારણ કે છોટાઉદેપુરમાં તો છોટાઉદેપુર લોકસભા સીટ પર આની ખૂબ જ અસર જોવા મળશે. હવે જાણકારો માને છે કે Gujarat ના આદિવાસી પટ્ટામાં રાઠવા રાજ ચાલે છે અને sukhram rathva, naran rathva અને મોહનસિંહ રાઠવાનો દબદબો અહીં વર્ષોથી છે. sukhram rathva હાલ વિપક્ષ નેતા છે, નારણ રાઠવા પૂર્વ રાજ્ય રેલ મંત્રી રહી ચૂક્યા છે અને હવે તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ત્રણેય એકબીજાના સંબંધી માનવામાં આવે છે, પણ છતાં તેમના વચ્ચેના મતભેદો જે છુપાયેલા નથી. મોહનસિંહ રાઠવા પુત્ર રણજીતસિંહ રાઠવાને Congress 2019 છોટાઉદેપુર લોકસભાની બેઠકમાં ટિકિટ તેમને આપવામાં આવી હતી, જે કારણે નિરાશા પણ જોવા મળી હતી. સુખરામ અને મોહનસિંહ રાઠવા એકબીજાના વેવાઈ છે, પણ નારણ રાઠવા અને મોહનસિંહ રાઠવા વચ્ચે પુત્રોને ટિકિટ આપવાને લઈને મતભેદો અગાઉ 2022 વિધાનસભાની ચૂંટણીમાં બહાર આવી ચૂક્યા છે. આ વિસ્તારમાં ત્રણેય રાઠવા નેતાઓનું પ્રભુત્વ છે. નારણ રાઠવાએ પણ તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા માટે ટિકિટ માંગી હતી તે સમયે, અને મોહનસિંહ રાઠવાએ પણ તેમના પુત્ર રાજુ રાઠવા માટે ટિકિટ માંગી હતી, જેને લઈને આખો વિવાદ પણ એ સમય સર્જાયો હતો. પણ હવે નારણ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા છે એ ભાજપમાં જોડાઈ ગયા છે. સવાલ છે કે નારણ રાઠવાનું માન અને પદ છે શું એ જળવાઈ રહેશે?
આદિવાસી વોટ બેંકનું ગણિત પણ આપણે સમજી લઈએ તો છોટાઉદેપુરની લોકસભા બેઠક ભાજપ પાસે વર્ષોથી છે. હવે લાગે છે કે કોંગ્રેસને વિધાનસભામાં પણ ફટકો પડશે. Gujarat માં આદિવાસીઓ માટે કુલ વિધાનસભાની 27 બેઠકો અનામત છે, જે પૈકી 19 બેઠકો પર આદિવાસી મતદારો ખૂબ જ નિર્ણાયક ભૂમિકા ભજવતા આવ્યા છે. અને એક બાદ એક જ્યારે દિગ્ગજ નેતા કોંગ્રેસના હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે, કેસરીઓ કરી રહ્યા છે, તો સ્પષ્ટપણે આ વોટ બેંક પર અસર જોવા મળશે. વિવિધ રાજકીય પરિબળો અને પેટા ચૂંટણીના પરિણામો બાદ છેલ્લી સ્થિતિના પ્રમાણે ભાજપ પાસે હવે આદિવાસી માટે અનામત હોય તેવી 13 બેઠકો માનવામાં આવી રહી છે અને કોંગ્રેસ પાસે 12 બેઠકો વિધાનસભાની જે છે એ માનવામાં આવી રહી છે. કોંગ્રેસે વર્ષોથી આ વિસ્તારમાં પ્રભુત્વ જમાવ્યું છે, તેને રાઠવા જવા ત્યારે હવે જ્યારે રાઠવા ભાજપમાં જોડાઈ રહ્યા છે તો કોંગ્રેસને ફટકો ચોક્કસપણે પડશે. 2022ની Gujarat વિધાનસભાની ચૂંટણીમાં મોહનસિંહ રાઠવા અને નારણ રાઠવા વચ્ચે પુત્રની ટિકિટને લઈને પણ જે ડખો ચાલ્યો હતો, અગાઉ પણ અમે કહ્યું કે એ ખૂબ જ ચર્ચાનો વિષય હતો. એ સમયે નારણ રાઠવાની જીદના કારણે મોહનસિંહ રાઠવાએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા. હવે નારણ રાઠવા તેમના પુત્ર સાથે કોંગ્રેસને રામ રામ કરી રહ્યા છે. હવે શક્યતા એ પણ છે કે નારણ રાઠવાને ભાજપ લોકસભા ઉમેદવાર બનાવી શકે છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, અમને આપ જાણ કરી શકો છો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.